સૌપ્રથમ તો જણાવવાનું કે જીએમઆરએસ જનરલ હોસ્પિટલ જુનાગઢ ખાતે કુલ ચાર અંગદાન બ્રેઇન ડેડ દર્દીઓના કિસ્સામાં થયેલ છે એ ચારેય અંગદાતાઓ ઉર્મિલાબેન ઝાલા ભાર્ગવભાઈ ધરસેંડા રસિકભાઈ વાઢેર અને નીતાબેન રાઠોડ આ ચારેય અંગદાતા એમના પરિવારજનો એમના સમાજ અને સમાજના અગ્રણીઓનો હું જીએમઆરએસ જનરલ હોસ્પિટલ જુનાગઢ પરિવાર વતી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું આવા કપરા સમયમાં લેવાયેલ ઉમદા અને પરોપકારી નિર્ણય દ્વારા ઘણા બધા લોકોને નવું જીવન પ્રાપ્ત થયું છે હવે બ્રેઇન ડેડની વાત કરીએ તો મોટે ભાગે જે કારણો બધે જોવા મળે છે તે યુવાનોમાં ખાસ કરીને બ્રેઇન ડેડ થવાનું કારણ રોડ ટ્રાફિક એક્સિડન્ટમાં જ્યારે માથાના ભાગે હેડ ઇન્જરી થાય છે ત્યારે બ્રેઇન સ્ટેમ એનું ડેથ થતું હોય છે આ ઉપરાંત અકસ્માતે એ અકસ્માત ઘરે પણ થઈ શકે કામ કરવાની જગ્યાએ પણ થઈ શકે કોઈ ઊંચાઈથી વ્યક્તિ નીચે પડે અને માથાના ભાગે ઈજા થાય ત્યારે બ્રેઇન ડેડ થતા હોય છે ઉંમરલાયક લોકોમાં જેમને હાઈપરટેન્શનની તકલીફ હોય હાઈ બ્લડ પ્રેશર હોય અને બ્લડ પ્રેશર કંટ્રોલમાં ન રહેથી સ્ટ્રોક આવેથી બ્રેઇન સ્ટ્રોક આવેથી બ્રેઇન ડેડ થતા હોય છે આ ઉપરાંત कोलेस्ट्रॉल વધારે હોવા થી ઇસ્કેમિક સ્ટ્રોક આવે થી પણ બ્રેનડેડ થતા હોય છે ત્યારે મારે સૌને નમ્ર વિનંતી કરવાની કે રોડ સેફટી ખૂબ જ અગત્યની છે ખૂબ સલામતી पूर्वक વાહન ચલાવવું તમામ પ્રોટેક્ટિવ મેજર્સ એક કારમાં સીટ બેલ્ટ હોય કે બાઇકમાં હેલ્મેટ હોય હંમેશા દરેક વખતે પહેરી રાખવાનો આગ્રહ રાખો જે લોકોને હાઈપરટેન્શન ની તકલીફ છે તેઓ નિયમિત રીતે તેમનો બ્લડ પ્રેશર ચેક કરાવતા રહે નિયમિત રીતે ડોક્ટર દ્વારા પ્રિસ્ક્રાઇબ કરેલ મેડિસિન્સ લેતા રહે આ ઉપરાંત વ્યસનને લીધે પણ બ્લડ પ્રેશર વધતું હોય છે અને તકલીફ થતી હોય છે જે લોકોને વ્યસન છે તેમને કહેવાનું કે સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે વ્યસન સારવાર સુવિધા ઉપલબ્ધ છે જેમાં તમામ પ્રકારના વ્યસનની સારવાર આપવામાં આવે છે તો આપને જો કોઈ પણ મદદની જરૂરિયાત હોય તો આપની સંકોચ સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે આવી શકો છો આ તમામ પ્રયત્નો કરવા છતાં જો કોઈ કિસ્સામાં વ્યક્તિ બ્રેઇન ડેડ થાય તો તેવા બ્રેઇન ડેડ દર્દીના કિસ્સામાં બે વખત બ્રેઇન સ્ટેમ્પ ડેથ ડિક્લેરેશન કમિટી જે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સની કમિટી હોય છે તે બે વખત છ કલાકના સમયાંતરે દર્દીની તપાસ કરતી હોય છે અને ત્યારબાદ જ્યારે સંપૂર્ણપણે ખાતરી થઈ જાય કે વ્યક્તિ બ્રેઇન ડેડ છે ત્યારબાદ જ પરિવારજનોને અમે અંગદાન માટે વિનંતી કરતા હોઈએ છીએ મોટેભાગે પરિવારજનો દ્વારા સકારાત્મક અભિપ્રાય અપનાવી અને અંગદાનનો નિર્ણય લેવામાં આવતો હોય છે જેનાથી એક વ્યક્તિ દ્વારા અંગદાન થયેથી છ થી સાત લોકોને નવું જીવન મળી શકે છે સિવિલ હોસ્પિટલ જૂનાગઢમાં જે ચાર અંગદાન થયા તેમાં અત્યાર સુધીમાં બંને કિડનીઝ બંને કોર્નિયાઝ એટલે કે આંખની કીકી લીવર આ ઉપરાંત હાર્ટનું પણ અંગદાન થયેલ છે